તો જય શ્રી રામ, જય જોગમાયા મિત્રો. તો આજે આપણે સોમવાર છે ને આપણે જઈ રહ્યા છીએ વાળીનાથ. તો જોઈ લે, આપણા ભાઈઓ આવી ગયા છે બધા. તો આપણા ભાઈઓ બધા તૈયારી. તો આપણો ચાલુ વરસાદ છે હાલ જબરજસ્ત. તો આપણે ચાલુ વરસાદમાં જઈશું વાળીનાથ તરફ દર્શન કરવા. લાઈક કરો, શેર કરો, બોલો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અરે અમારા ભાઈ જોઈ લે,
ये मेरा बड़ा भाई है
આ બાજુ જોઈ લે, જબરજસ્ત વરસાદ ચાલુ છે.
मेरा बड़ा भाई है.
તો જય માતાજી મિત્રો. તો આપણે હાલ નીકળી ગયા છીએ બાઇક લઈને. આપણે હાલ નીકળી ગયા છીએ વાળીનાથ તરફ જવા. જોઈ લો, એક આપણું પાછળ બાઇક આવે, એક બાઇક આગળ જાય ને આપણે. તો તમે વ્લોગમાં બને રહેજો ને. હાલ વરસાદ થોડો બંધ થયો છે, જોઈ લે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ વાલમ પાંચસો ગામમાં આવે છીએ. તમે બને ત્યાં સુધી વ્લોગમાં બને ને બને રહેજો. આપણે હાલ હાઈવે ઉપર છીએ, વાલમ છીએ વાળીનાથ. તો જોઈ રહ્યા, પેલું પૂતળું દેખાય, આ રહ્યું મંદિર નો ગેટ. જોઈ લે, આપણે પહોંચી ગયા છીએ વાળીનાથ. વાળીનાથ અહીંયા. તો આપણે વાળીનાથ પહોંચી ગયા છીએ. જોઈ લે મિત્રો, આ રહ્યું પૂતળું. આપણે વાળીનાથ આવી ગયા છીએ. ના આવી ગયા છીએ. જોઈ લે, આ રહ્યું મંદિર વાળીનાથ તરફ. તો તમે વ્લોગમાં બને રહેજો, હું તમને બતાવું નજીક જઈને. આજે સોમવાર છે ને વસ્તી પણ છે. તમે કોક દાડો આવો દર્શન કરવા. તો જોઈ લે, હરીશ વાળીનાથનું મંદિર. તો લેડા, હું તમારા ઘર જઈને બતાવું મંદિર.
તો મિત્રો, તમને બતાવ્યું વાળીનાથનું મંદિર. તો આપણે તમે બધા વાળીનાથના દર્શન કર્યા. તો આ છે વાળીનાથનું મંદિર.
સેલ્ફી લે, સેલ્ફી લે.
મિત્રો, હવે આપણે તમને દર્શન કરાવી દીધા વાળીનાથના. તો આ રહ્યું વાળીનાથનું મંદિર.
એ ગાર્ડનમાં ગાર્ડન ફોટા.
તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો લાઈક કરજો. આજે છે સોમવારને જોઈ લો, ખાસ ઘણા બધા લોકો દૂર દૂરથી અહીંયા તરફ વાળીનાથ દર્શન કરવા આવે છે. તો તમે પણ કોકદાર જરૂર મુલાકાત લો આ મંદિરની. મિત્રો, હવે આપણે દર્શન કરી દીધા. હવે દર્શન કરીને જઈએ ઘરે. તો તમારે વાળીનાથનો દર્શન કરાય, જોઈ લો પાછળ મંદિર. એકદાર તમે પણ આવો દર્શન કરવા.